Bhavnagar શહેર નજીક આવેલા સિહોર ખાતે રોલિંગ મિલ ફેક્ટરીમાં બ્લાસ્ટની ઘટના બની હતી. લોખંડના સળિયા બનાવવાની રોલિંગ મિલ કંપનીમાં મોડી રાત્રે અચાનક મોટા ધડાકા સાથે બ્લાસ્ટ થયો હતો, જે ઘટનામાં પાંચ જેટલા શ્રમિકોને ગંભીર ઇજાઓ પહોંચી હતી, જે તમામ ઇજાગ્રસ્તોને એકસો આઠ મારફતે bhavnagar સિટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં બે શ્રમિકોના મોત નીપજ્યા હતા. ઘટનાની જાણ થતાં ફાયર ટીમ અને પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. તેમજ સિહોર પોલીસ હોસ્પિટલ ખાતે દોડી જઈ અકસ્માતે બ્લાસ્ટના બનાવ અંગે નિવેદન નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી હતી.
બનાવમાં એવું હતું કે રાત્રે જે પ્લાન્ટ લોખંડને ઓગાળીને જે પ્રોસેસ કરે છે, એ પ્રોસેસ દરમિયાન એમાંથી લોખંડનો જે લાવા હોય છે, જે મેલ્ટ, એ મેલ્ટ એકદમ ઉડ્યો છે અને એ ઉડ્યો એટલે જે લેબર કામ કરતી હોય છે એ લેબરને દાઝ્યા છે અને એ ઘટના દરમિયાન ઘટના સ્થળે એક મૃત્યુ પામ્યું છે અને એ પછી ચાર બીજા જે હતા એમને સારવાર માટે સરટી હોસ્પિટલ લાવ્યા, તે દરમિયાન એક મૃત્યુ વધારે થયું છે. બાકી ત્રણની અત્યારે ટ્રીટમેન્ટ ચાલુ છે અને ત્રણેય જે છે એ અત્યારે નોર્મલ છે.